FACULTY OF THE FACULTY આજથી બે દિવસ પહેલા હું અમદાવાદ ન્યૂઝ રૂમ ચેનલમાં એક ઇન્ટરવ્યુ આપવા ગઈ હતી મારી સાથે જે ઘટના બની છેલ્લા બે મહિનાની અંદર ચાર મહિનાની અંદર બધી જ વાત મેં મારી ત્યાં જણાવી એ વિડીયો કાલે રાતે આઠ વાગે એ લોકોએ લાઈવ કરેલો છે એ પછી વિડીયો મેં આખો જોયો એમાં પ્રદીપ ભાખર એવું કહે છે કે મેં આમને જોયા પણ નથી અને હું આમને ઓળખતા પણ નથી તો પ્રદીપ ભાખર તું મને ઓળખે છે કે નહીં તે મને જોઈ છે કે નહીં એ વસ્તુનું પ્રૂફ મારી પાસે છે આ વિડીયોના લાસ્ટમાં એ બધા જ એવિડન્સ સાથે તમે બધા જોઈ શકશો કે પ્રદીપ ભાખર મને ઓળખે છે કે નથી ઓળખતો જો તું મને ન ઓળખતો હોય તો ગીર પેલેસ રિસોર્ટમાં તું મારી સાથે શું કરતો હતો એ પછી પણ ન ઓળખતો હોય તો બગસરા તારી ઓફિસમાં અમે લોકો ત્યાં શું કરતા હતા જો હજી ન ઓળખતો હોય તો તારી અને મારી વોટ્સઅપ ચેટના સ્ક્રીનશોટ મીડિયા સુધી કેવી રીતે પહોંચ્યા આ બધી વસ્તુમાં એકનો એક ખુલાસો કરવા માટે મારી પાસે બધા પ્રૂફ છે બીજી વસ્તુ તું એમ કે છો કે હું આને ઓળખતો નથી કે મારે આની સાથે કંઈ છે નહીં તો આપણે લાઈવ મેડિકલ ટેસ્ટ કરાવવા તૈયાર છીએ હું મારા મેડિકલ ટેસ્ટ કરાવવા તૈયાર છું તું પણ આવી તારા મેડિકલ ટેસ્ટ કરાવવા ખબર પડી જશે કે તું મને ઓળખે છે કે નથી ઓળખતો પ્લસ બીજી વસ્તુ મારા પતિનો વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે જેમાં એ મારા વિરુદ્ધમાં મારા ફેમિલીના વિરુદ્ધમાં બધા એવિડન્સ આપીને બોલે છે કે આ ટોટલી વસ્તુ ખોટી છે આ લોકો સાચા છે મારી વાઇફ ખોટી છે તો એ વિડીયો બાબતે બી મારી પાસે પ્રૂફ છે કે તમે લોકો કેવી રીતના એની પાસેથી પ્રેશર કરીને વિડીયો બનાવેલું છે જો એમાં બી મને ડાઉટ લાગશે એમાં બી મને એમ લાગશે કે મારો ઘરવાળો એ તમારા લોકોની સાથે છે એને આ બધું જાણી જોઈને કરેલું છે તો ટોટલી એક્શન એની ઉપર પણ હું લઈશ કાયદેસર પગલા જે થતા હશે એમાં મારા ઘરવાળાનું નામ પણ આવશે આ બધી વસ્તુ બન્યા પછી કાલે રાત થી બાર વાગ્યાથી લઈને મારી ઉપર જેવી કાકડીયા તરફથી સમાધાનના ફોન પણ આવે છે રાજકીય પક્ષો દ્વારા પણ મને ફોન આવે છે કે તમે સમાધાનમાં બેસી જાઓ અને આનંદ કાકડિયાનું નામ કાઢી નાખો ભાકડ સાથે તમારે જે કરવું હોય એ કરો પણ નહીં હું કોઈ સમાધાનમાં બેસવાની નથી હું જેમ બે મહિના જેલની સજા કાપીને આવી છું એમ જ મારે આ લોકો જેલના સળિયા પાછળ જોઈએ મારે મને એટલો વિશ્વાસ છે ન્યાયતંત્ર ઉપર કે મને મારો ન્યાય મળશે રાજ્યના મુખ્યમંત્રી સુધી મારો આ વિડિયો પહોંચે એવી હું આશા રાખું છું અને મારે જરૂર પડશે તો હું સીબીઆઈની મદદ પણ આમાં લઈશ પોલીસ સ્ટેશનમાં પણ હું આ એફઆઈઆર મારી મૂકવાની છું જો ત્યાંથી પણ મને સપોર્ટ નહીં મળે તો હું કોર્ટના દરવાજા ખખડાવીશ હું એટલા બધાને એક જ વિનંતી કરું છું મીડિયા દ્વારા કે મને આ વસ્તુમાં ન્યાય અપાવો આના કાયદેસર પગલાં લ્યો સાબિતી સાથે બધા સામે આવો જો હું સાચી હોઉં તો મને ન્યાય મળવો જોઈએ પ્રદીપ ભાખર સાચો હોય તો પ્રદીપ ભાખરને ન્યાય મળવો જોઈએ અને બીજી વસ્તુ પ્રદીપ ભાખરે મારી જેવી ઘણી છોકરીઓને આવી રીતના શોષણ કરેલા છે પણ એ બધી છોકરીઓ સમાજના ડરે બહાર નથી આવેલી હું પોલીસને રિક્વેસ્ટ કરું છું કે આમાં ઊંડી તપાસ કરો જો હું ખોટી હોઉં કે ભાખર ખોટો હોય તો અમારા બેના મેડિકલ લાઈવ ટેસ્ટ કરાવો અમારા બંનેના લાઈવ લોકેશન ટ્રેસ કરાવો હશું તો અમે બંને સાથે જોશો બેંકોંગ એ મારા સાથે આવેલો છે તો એની લાઈવ લોકેશન ટ્રેસ પરથી એ પણ ખબર પડી જશે કે બેન્કોંગ હતો કે નહોતો મારી પાસે ટોટલી પ્રૂફ છે કે બેન્કોંગ હતો પ્લસ બીજી વસ્તુ સાથે એનું લોકેશન બી તમે ટ્રેસ કરાવો પ્રદીપ ભાખર તારા કયા કયા ગૌરવ ધંધા છે તો હું ધંધા કરે છે હું ધંધા કરાવે છે એ ટોટલી એવિડન્સ બધા પ્રૂફ મારી પાસે છે અને એ બધા પ્રૂફ લઈને હું પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરવા જવાની છું નેક્સ્ટ વીક તૈયાર રહેજે બધી વાતના જવાબ આપવા માટે જો તને એમ હોય કે રાજકીય દબાણ આપીને તું આ કેસ પાછો લેવડાવી લઈશ તો એ પોસિબલ નથી હું આ વસ્તુમાંથી પાછળ નથી હટવાની કેમ કે મેં જે બે મહિના જેલમાં કાઢ્યા છે તારા ભૂલની લીધી હતી તમારા બધાની ભૂલની લીધી હતી પ્લસ વાત રહી મારા હસબન્ડની એની પાસે તમે વિડીયો ઉતાર્યા મને એક વસ્તુ એ સમજમાં નથી આવતી કે જે દિવસે મારી કોર્ટની તારીખ હતી એ તારીખે ઈ મારી સાથેનો આવ્યો અને હું જયારે અમદાવાદ થી નીકળી ત્યારે ઈ અમદાવાદ આવ્યો ઈ અમદાવાદ આવ્યા પછી આ બધા વિડીયો બન્યા અને એ રાતો દુબઈની ફ્લાઇટમાં જતો રહ્યો અને જયારે વિડીયો બનાવ્યો ત્યારે એ ઓચિંતાનો દુબઈ કેમ જતો રહ્યો તો એનો મતલબ તો એવો જ થયો ને કે આનંદ કાકડીયા અને પ્રદીપ ભાખર તમે બંને ભેગા થઈને એની પાસે આ વિડીયો બનાવ્યો અને એની સેફટી માટે તમે એને દુબઈ મોકલી દીધો જો ઈ સાચો હોય અને તમે બધા સાચા હોય તો એને દુબઈ થી અહીંયા પાછો લાવો અને મીડિયા સામે રજૂ કરો કે હું જે બોલ્યો છું એ સાચો બોલ્યો છો આમાં કોઈનો હાથ નથી કેમકે મારી પાસે તો પ્રૂફ છે તે કે આ વિડીયો ફોર્સફુલી બનાવવામાં આવ્યો છે એટલે બધા ધ્યાન રાખજો હું આ કેસ પાછો લેવાની નથી હું હાર માનવાની નથી અને મારા હસબન્ડના વિડીયોમાં તમે ધ્યાનથી જોજો તમને બધાને આઈડિયા આવી જશે કે ઈ એક સ્ક્રિપ્ટેડ વિડિયો છે સ્ક્રિપ્ટ બનાવી બનાવીને એની પાસે બોલાવેલું છે બીજી વસ્તુ કે એમાં કટકા પાડીને એંગલ બી ચેન્જ થાય છે તો જે સમજદાર વ્યક્તિ છે એને તો ખબર પડી જ ગઈ છે કે આ વિડીયો સ્ક્રીપ્ટેડ છે એની પાસે ફોર્સફુલી બનાવેલો છે અને હજી કહું છું કે જો ફોર્સફુલી નહીં બનાવેલો હોય તો કાયદાના જે પગલાં છે એ મારા હસબન્ડ તરફથી પણ લેવામાં આવશે હું એની તરફ બી આ કેસ કરવાની છું જો આ વાત સાચી નીકળી કે એને એની મરજીથી વિડીયો બનાવ્યો છે તો મારી વાઇફનું નામ અની ધડુ અમે લોકો બે મહિના પહેલાં બેંકોક ગયેલા અને ત્યાં જઈને અમે દસ દિવસ રોકાયેલા પછી અમે આખું ફૂલ ફેમિલી જ ગયેલા મારા સાસુ સસરા શાળો મારી ઘરવાળીને હું એ લોકો કોક રવિ ગોગારી અને મૂકી કરીને એના કોન્ટેક્ટમાં હતા એના તેના થ્રુ એ લોકો ગયા હતા હું મારી રીતે સાઈડમાંથી ગયો હતો પછી ત્યાં અમે લોકો દસ દિવસ રોકાણા ત્યાં ફરતા બધી અને જાતા ત્યાં મારા મિત્ર એક પ્રદીપભાઈ ભાખર કરીને મળેલા અમને બીચ ઉપર અને બધી ઘડીક વાત કરેલી અને બેઠેલા એ રીતે અમારો કોન્ટેક થયેલો અને પ્રદીપભાઈ ભાખરિયા એ મારા નાનપણના મિત્ર છે પછી અમે દસ દિવસ પછી રિટર્ન આવતા હતા એટલે અમે જ્યારે બેંકોકથી નીકળ્યા ત્યારે અમને એક રવિભાઈ અને મુખીભાઈ કરીને આવ્યા અને એરપોર્ટે બેગ આપી ગયા હતા અને તેમાંથી પછી અમે જ્યારે અમદાવાદ ઉતર્યા ત્યારે એમાંથી ગાંજો નીકળેલો અને એમાં જે ટેગ હતું એ મારા વાઇફના નામનું હતું અને પછી કસ્ટમવાળાએ અમને બધી પ્રોસેસ કરાવી અને બીજા દિવસે સવારે હોટેલ લઈ ગયા અને ત્યાંથી પછી મારી વાઈફને સાબરમતી એન્ટ્રી કરાવી દીધી પછી મેં કોન્ટેક કર્યો મારા મિત્ર પ્રદીપભાઈ ભાખરનો જે રાજકીય લેવલે તેનું સારું નામ છે અને તેણે મને બધી રીતે સપોર્ટ કરેલો ફાઇનાન્શિયલી એડવોકેટથી બધી રીતે બે મંથ સુધી મારી સાથે રહ્યા અને સપોર્ટ કરેલો બધે અને બધી સગવડ પણ કરેલી એણે પછી જ્યારે મારી વાઈફ બહાર આવી ત્યારે એણે અને એના મમ્મીએ બંને થઈને પ્રદીપભાઈ ઉપર બીજું ષડયંત્ર કર્યું અને તેના ઉપર અત્યારે બળત્કારનો ને એવો બધો કેસ કરેલો છે અને એમાં પ્રદીપભાઈનો કોઈ એટલે કોઈ ઇસ્યુ છે નહીં અને પ્રદીપભાઈ પોતે ફાઇનાન્શિયલ પણ સપોર્ટ કરતા અને બધી રીતે મને સપોર્ટ કરતા જે મારા મિત્ર હતા અને અને આ બધું થયા પછી મને ખબર પડી કે મારા સાસુ અને મારા સાસુએ મારી વાઈફને બધી રીતે અલગ અલગ વાત કરી અને પ્રદીપભાઈ ઉપર બધું ષડયંત્ર કરેલું અને આ વાતની મને પણ કાંઈ ખબર નહોતી પછી બધી મારે વાત થઈ અને આગળ પણ આ લોકોએ આવું બધું કરેલું છે ડાયમંડ એસોસિએશનમાં અને ડાયમંડના પેકેટ્સ આ તે બધું ડાયમંડસમાં પણ એણે લોકોએ છેતરપિંડી કરી છે અને આમાં પ્રદીપભાઈનો કોઈ ઇસ્યુ છે નહીં છતાં પહેલાં બધું ચેક કરવું આ લોકો સાવ ખરાબ માણસો છે અને બધું આવું જ કરે છે અને કોઈપણ પણ પહેલાં ફરિયાદ લેતા પહેલાં આનું પહેલાં આગળનું ચેક કરવું અને પ્રદીપભાઈ ભાખરનું પણ જોવું એ બહુ ગુડ અને સારો માણસ છે